નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વાવની જનતા ચૂંટશે પોતાનો ધારાસભ્ય. ત્રિપાખિયા જંગમાં ત્રણ પોઈન્ટ દસ લાખ મતદારો ગુલાબસિંહ રાજપૂત, માવજી પટેલ, સ્વરૂપજી ઠાકોરના ભાવિ ઈવીએમમાં કેદ થશે. કેરળની વાયનાડ લોકસભા બેઠકની પેટા ચૂંટણી માટે મતદાન થશે. ભાજપના નવ્યા હરિદાસ અને કોંગ્રેસમાંથી પ્રિયંકા ગાંધી મેદાને છે. આજે ઝારખંડમાં પ્રથમ તબક્કાનું મતદાન. પંદર જિલ્લાની તેતાળીસ બેઠક પર છસો ત્યાસી ઉમેદવારોના ભાવિનો પ્રજા ફેસલો કરશે. પૂર્વ સીએમ ચંપઈ સોરેન સહિત છ મંત્રીનું ભાવિ ઈવીએમમાં કેદ થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે બિહારના વિકાસ પ્રવાસે દરભંગામાં એમ્સ માટે શિલાન્યાસ કરશે. ઝંઝારપુર લોખા રેલવે સ્ટેશનનું લોકાર્પણ કરશે. ખ્યાતિ હોસ્પિટલને લઈ ચોંકાવનારી વિગતો સામે આવી. છેલ્લા છ મહિનામાં ત્રણસો એંશી એન્જિયોગ્રાફી કરી હોવાનો ખુલાસો. બસો વીસ એન્જિયોપ્લાસ્ટી, છત્રીસ બાયપાસ સર્જરી કરાઈ. શિક્ષણ સહાયક મદદનીશ અને શિક્ષકોની બદલીના નિયમો જાહેર. ઓછામાં ઓછી બે વર્ષની સેવા પૂર્ણ કરનારા શિક્ષકો અરજી કરી શકશે. ઓનલાઈન અરજી જ માન્ય. સમાચારોની શરૂઆત કરીએ વાવમાં વટની લડાઈથી. આજે મતદાનની શરૂઆત સવારે સાત વાગ્યાથી થઈ ગઈ છે. વાવમાં સાંજના છ વાગ્યા સુધી મતદાન થશે. વાવ, ભાભર અને સુઈ ગામમાં મતદાન થશે. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ સહિત દસ ઉમેદવારો ચૂંટણીના જંગમાં છે, મેદાને છે. આજે મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. વહેલી સવારે એટલે કે સાત વાગ્યાથી જ મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. ત્રિકોણીય મુકાબલો છે, ત્રિપાખીયો આ જંગ છે, જેમાં ત્રણ પોઈન્ટ દસ લાખ મતદારો નિર્ણાયક સાબિત થશે. કુલ એક પોઈન્ટ એકસઠ લાખ પુરુષ મતદારો, એક પોઈન્ટ ઓગણપચાસ લાખ મહિલા મતદારો છે. ત્રણસો એકવીસ પોલિંગ સ્ટેશન પર મતદાન પ્રક્રિયા યોજાશે અને આ ચૂંટણી પ્રક્રિયામાં ચૌદસો બાર અધિકારી કર્મચારી તહેનાત કરવામાં આવ્યા છે. ત્રેવીસ નવેમ્બરે વાવની પેટા ચૂંટણીનું પરિણામ આવશે. તો વાવમાં આ વખતે વટની લડાઈ છે, પ્રતિષ્ઠા ભર્યો આ જંગ છે. દરેક રાજકીય પક્ષોએ છેલ્લી ઘડી સુધી ઝંઝાવાતી પ્રચાર પ્રસાર કર્યો હતો. ભારતીય જનતા પાર્ટી તરફથી સ્વરૂપજી આ વખતે મેદાને છે, જ્યારે કોંગ્રેસની ગુલાબસિંહ મેદાને છે. તો અપક્ષ આ વખતે ખેલ બગાડી શકે છે. માવજી પટેલ ચૂંટણી મેદાને છે અને અપક્ષના આ ચૂંટણી મેદાનમાં આવવાથી મતોનું વિભાજન થવાની પણ શક્યતા છે. ભાજપમાં માવજી પટેલ હતા, જો કે નારાજગી તેમની ખુલીને સામે આવી હતી. મનાવવા માટેના પ્રયાસો પણ કરવામાં આવ્યા હતા, છતાં પણ તેઓ અડગ રહ્યા અને અપક્ષમાંથી આ વખતે મેદાને ઉતર્યા છે. તો ત્રણસો એકવીસ પોલિંગ સ્ટેશન પર મતદાન પ્રક્રિયા થઈ રહી છે. ચૂંટણી પ્રક્રિયામાં ચૌદસો બાર અધિકારી અને કર્મચારી તહેનાત કરવામાં આવ્યા છે.
વાવ વિધાનસભાની પેટા ચૂંટણી, સાંસદ ગેનીબેન આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. બેન, પહેલા તો મતદારોને અપીલ એક સાંસદ તરીકે અને પેટા ચૂંટણી છે ત્યારે શું?
આજે આ તેરમી તારીખે વાવ વિધાનસભાના પેટા ચૂંટણીનું મતદાન છે, ત્યારે સર્વ સમાજના વાવ વિધાનસભામાં આવતા તમામ મતદારો શાંતિમય, ભાઈચારો અને એક આ લોકશાહીના પર્વની ઉજવણીના ભાગરૂપે પોતાનો કિંમતી અને પવિત્ર મત પોતે જ્યાં ઈચ્છે ત્યાં એનો સ્વતંત્ર અધિકાર છે. પણ અમે એટલું ચોક્કસથી કહીએ કે જ્યારે હવે એકદમ અતિરેક થઈ રહ્યો છે, અહમ વધી રહ્યો છે, તમામ સમસ્યાઓ એ જ્યાં છે ને ત્યાં ઠેર ને ઠેર છે, અને આવા સંજોગોમાં ગુજરાતના હિતમાં જેણે બહુ મોટી મોટા પ્રમાણમાં ગુજરાતના લોકોએ મતદારોએ આપી છે, એ લોકો જે કામ નથી કરતા અને યુવાનોથી કરીને તમામ તમામ સમસ્યાઓ એ કાયમી આંદોલન જુઓ, એમની માગણીઓ જુઓ, તો ગાંધી ચિંધ્યા માર્ગે ભૂતકાળની અંદર કોઈને પણ અન્યાય થાય તો એને ઉપવાસ કરવા હોય, ધરણા કરવા હોય, આવેદનપત્ર આપવું હોય તો એ છૂટ હતી અને એ સ્વીકૃત હતું. એ પણ હવે સરકાર સુધી અવાજ પહોંચાડવા માટેનો પણ પ્રતિબંધ મુકાઈ ગયો હોય કે એના સુધી લોકોને પહોંચવા પણ ન દેતા હોય જે તે વિભાગના, ત્યારે અમે એવું ચોક્કસ ઈચ્છીએ છીએ કે આ પેટા ચૂંટણીથી કોઈ સરકારો ઉથલપાથલ થવાની નથી, પણ એટલો ચોક્કસથી મેસેજ આપી શકાય કે હવે તમે જે કામ કરવાની તમારી સિસ્ટમ છે, જે લોકોએ તમારા ઉપર ભરોસો મૂક્યો હતો એ ક્યાંક ને ક્યાંક ભરોસો તમે ટકાવી શક્યા નથી. એટલે તમામ મતદારો કોંગ્રેસને મતદાન કરે એવી હું અપેક્ષા રાખું છું.
વાવના ભાજપના ઉમેદવારે મતદાન પહેલા પૂજા કરી. સ્વરૂપજી ઠાકોરે જીત માટે પૂજા અર્ચના કરી. ગૌમાતાની પૂજા કરી જીત માટે તેઓએ આશીર્વાદ લીધા. મતદાન પહેલા માતા પિતાના આશીર્વાદ લીધા. પૂજા બાદ સ્વરૂપજી ઠાકોરે જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો.
ઘણી બધી લીડ મળશે, અમને આશા છે કે મોટી લીડથી અમે જીતીશું, પણ ત્રેવીસ તારીખે ખબર પડશે કે કેટલી લીડ છે, પણ મોટી લીડ હશે એ તમને વિશ્વાસ આપું છું. જો અહીં સાત વર્ષથી ભાજપનું પ્રતિનિધિત્વ ના હોવાના કારણે અહીં જેવો જોવે એવો વિકાસ થયો નથી અને સ્વાભાવિક છે જેની સરકાર હોય એના કામો થતા હોય છે અને એ વિકાસ તરફ આગળ વધતા હોય છે. એટલે અને ગઈ લોકસભાની અંદર પણ વાવ વિધાનસભા પ્લસ રહી છે અને આ વખતે લોકોએ સ્વયંભૂ અઢારે આલમે નિર્ણય લીધો છે કે આ વખતે મોટી લીડથી આ કમળને જીતાડીશું, એવો સ્વયંભૂ અઢારે આલમનો નિર્ણય છે.
વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદાન થઈ રહ્યું છે. મતદાન પહેલા ગુલાબસિંહે દાદાના દર્શન કર્યા. ધીમા ગામે મુછાળા દાદાના મંદિરે શીશ ઝુકાવ્યું. ધરણીધર ભગવાન મુછાળા દાદાના તેઓએ દર્શન કરી દિવસની શરૂઆત કરી. મુછાળા દાદાના આશીર્વાદ પણ તેઓ લેવા આવ્યા હતા. વધુ મતદાન થાય તે માટે ગુલાબસિંહે અપીલ કરી.
આ અમારા સમગ્ર પંથકનું એક આસ્થાનું કેન્દ્ર છે. જ્યારે ચૂંટણીનું ફોર્મ ભર્યું ત્યારે પણ અહીંયાથી દર્શન કરી નીકળ્યો હતો અને આજે પણ દર્શન કરવા આવ્યો છું, આશીર્વાદ લેવા માટે આવ્યો છું. ચૂંટણીના પ્રચાર દરમિયાન પંદર સોળ દિવસમાં વાવ વિધાનસભાના વાવ, સુઈગામ, ભાભર તાલુકા તમામ સમાજના સર્વ સમાજે ખૂબ આશીર્વાદ આપ્યો છે અને આજે જ્યારે મતદાનનો દિવસ છે તો હું ફરીથી એક વખત ધરણીધર ભગવાનના આગળ શીશ ઝુકાવ્યું છે અને મને આ વિસ્તારની સેવા આપવા માટે તક આપે અને લોકો જેમ ચૂંટણીના પ્રચાર દરમિયાન જેટલો આશીર્વાદ આપ્યો એ જ પ્રમાણે આજે મતદાન પણ પૂરું કરે અને સો સો ટકા મતદાન કરે, કેમ કે લોકશાહીનું પર્વ છે અને મત સૌથી મોટું દાન હોય તો મતદાન છે લોકશાહીમાં. ત્યારે મોટી સંખ્યામાં મતદાન કરવા લોકો નીકળી આપના માધ્યમથી અપીલ કરું છું.
કેરળની વાયનાડ બેઠક પર પેટા ચૂંટણીનો જંગ આજે છે. આજે વાયનાડ લોકસભા બેઠકની ચૂંટણીનું મતદાન થશે. ઈવીએમમાં પ્રિયંકા ગાંધીનું ભાવિ આજે કેદ થશે. ભાજપના નવ્યા હરિદાસ તેમની સામે મેદાને છે, જ્યારે સીપીઆઈના સત્યન મોકેરી મેદાને છે. તો ઝારખંડમાં પ્રથમ તબક્કાનું આજે મતદાન થઈ રહ્યું છે. પંદર જિલ્લાની તેતાળીસ બેઠક, છસો ત્યાસી ઉમેદવાર આ ચૂંટણી મેદાને છે, ચૂંટણી જંગમાં છે. પૂર્વ સીએમ ચંપઈ સોરેન સહિત છ મંત્રીનું ભાવિ ઈવીએમમાં કેદ થશે. પ્રથમ તબક્કાની જો વાત કરીએ તો પંદર હજાર ત્રણસો ચુમ્માળીસ કેન્દ્રમાં આ મતદાન પ્રક્રિયા યોજાશે, જ્યારે એક પોઈન્ટ છત્રીસ કરોડ મતદાર પ્રથમ તબક્કામાં મતદાન કરશે. વડાપ્રધાન મોદી આજે બિહારની મુલાકાતે દરભંગામાં એમ્સનો શિલાન્યાસ કરશે. ઝંઝારપુર લોકોહા રેલવે સેક્શનનું પણ તેઓ ઉદ્ઘાટન કરવાના છે. તો અનેકવિધ વિકાસના કાર્યક્રમોમાં તેઓ હાજરી આપશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બે દિવસ દમણ મુલાકાતે છે. સુરત એરપોર્ટ પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અનેક કાર્યક્રમોમાં હાજરી આપી જાણીતા સ્થળોની તેઓ મુલાકાત લેશે. તો જનતા ચોક પર શાળાના કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહેશે. દીવ પ્રશાસન દ્વારા પણ તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. દીવને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. તો રાષ્ટ્રપતિ દેવ ખોખરી મેમોરિયલ સહિત અનેક સ્થળોની મુલાકાત લેશે.
રાજકોટમાં મામા ભાણેજ વચ્ચેની લડાઈ તીવ્ર બની રહી છે. નાગરિક સહકારી બેંકની ચૂંટણીને લઈ જિલ્લા કલેક્ટર તમામ ઉમેદવારો સાથે બેઠક કરશે. એકવીસ ડિરેક્ટરોની ચૂંટણીમાં છ ઉમેદવારો બિનહરીફ જાહેર કરાતા માત્ર પંદર ડિરેક્ટરની બેઠક માટે આ ચૂંટણી હશે. પંદર બેઠકો માટે સહકાર અને સંસ્કાર પેનલના છવ્વીસ ઉમેદવારો મેદાને છે. આગામી સત્તર તારીખે સાત મતદાન બૂથ પર મતદાન થશે. રાજકોટમાં છાશમાંથી ઈયળો નીકળી હોવાનું સામે આવ્યું છે. સરોવર પેલ્ટિકો હોટેલમાં છાશમાંથી ઈયળો નીકળતા હોટેલ માલિકો સામે અનેક સવાલો થઈ રહ્યા છે. જૈનેશ કડેશા નામના વ્યક્તિ હોટેલમાં એક સેમિનારમાં ગયા હતા, ત્યાં જ છાશમાં ઈયળ જોવાતા સ્ટાફને ફરિયાદ કરી, પરંતુ સ્ટાફે વાતને જળમૂળથી ઉડાવી દીધાનો જૈનેશ કડેચાએ આક્ષેપ કર્યો છે. તો સવાલ પણ થઈ રહ્યા છે કે જે ગ્રાહકના સ્વાસ્થ્યને કોઈ નુકસાન થાય તો જવાબદાર કોણ? શું હોટેલ સંચાલકોને લોકોના સ્વાસ્થ્યની કોઈ ચિંતા જ નથી? શા માટે લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે? શા માટે આટલા બેદરકાર અને લાપરવાહ હોટેલના સંચાલકો છે? પૈસાની લાઈમાં શું માનવતા આ સંચાલકો ભૂલી ગયા છે? અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ આરોગ્ય વિભાગ પણ એક્શન મોડમાં આવ્યું છે. આરોગ્ય વિભાગે આજે મહત્વની બેઠક બોલાવી છે. આરોગ્ય મંત્રીની અધ્યક્ષતામાં આરોગ્ય વિભાગની આ બેઠક હશે. આરોગ્ય મંત્રી મહારાષ્ટ્રનો ચૂંટણી ચૂંટણી પ્રવાસ ટૂંકાવી અને ગુજરાત પરત ફરશે. ખ્યાતિ હોસ્પિટલની ગંભીર ઘટના મુદ્દે બેઠકમાં ચર્ચા થશે. હોસ્પિટલ તંત્ર સામે કડક પગલાં ભરવા નિર્ણય પણ લેવાઈ શકે છે. અમદાવાદના એસજી હાઈવે પર આવેલી ખ્યાતિ હોસ્પિટલમાં કડીથી આવેલા દર્દીઓના સગાઓએ પણ હોબાળો કર્યો હતો. અહીં હૃદયમાં સ્ટેન્ટ મુકાતા બે દર્દીઓના મોત નિપજ્યા હતા, તો પાંચ દર્દી હાલ આઈસીયુમાં છે. હોસ્પિટલમાં એન્જિયોગ્રાફી બાદ સ્ટેન્ટ મુકાયા હતા. સ્ટેન્ટ મુકાતા મોત થયાનો પરિવારજનોનો આરોપ છે. ઉલ્લેખનીય છે કે પરિવારજનોના મોતથી દર્દીના સગાઓએ હોસ્પિટલમાં તોડફોડ કરી હતી. દર્દીઓના સગાઓનું કહેવું છે કે કોઈ પણ જાણ વિના એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી. આયુષ્યમાન કાર્ડથી હોસ્પિટલે રૂપિયા મેળવી લીધા અને રૂપિયા કમાવવા યોગ્ય સારવાર વગર જ સ્ટેન્ટ મૂકી દેવાયા. ખ્યાતિ હોસ્પિટલે અમારા દર્દીઓને મારી નાખ્યા.
ખ્યાતિ હોસ્પિટલ કાંડ બાદ આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યું છે. આરોગ્ય વિભાગે આવતીકાલે એક મહત્વની બેઠક બોલાવી છે, એટલે કે આજે આ બેઠકનું આયોજન થવા જઈ રહ્યું છે. આરોગ્ય મંત્રીની અધ્યક્ષતામાં બેઠક હશે. આરોગ્ય મંત્રી મહારાષ્ટ્રનો ચૂંટણી પ્રવાસ ટૂંકાવી ગુજરાત પરત ફરશે. ખ્યાતિ હોસ્પિટલની ગંભીર ઘટના મુદ્દે બેઠકમાં ચર્ચા થશે. અમદાવાદના એસજી હાઈવે પર આવેલી ખ્યાતિ હોસ્પિટલમાં કડીથી આવેલા દર્દીઓના સગાઓએ હોબાળો કર્યો. અહીં હૃદયમાં સ્ટેન્ટ મુકાયા બાદ બે દર્દીના મોત થયા હતા, તો પાંચ આઈસીયુમાં છે. એન્જિયોગ્રાફી બાદ સ્ટેન્ટ મુકાયા હતા. પરિવારજનોએ આક્ષેપો પણ કર્યા છે. તો પરિવારજનોના મોતથી દર્દીના સગાઓએ હોસ્પિટલમાં તોડફોડ કરી હતી. દર્દીઓનું કહેવું છે કે ગોઠણમાં દુખાવો થતો હતો અને એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી.
અને તો બોરીસનામાં કેમ્પ હતો ને તે ઈકણ તપાસ કરી, તે કે બેન, તમારા હૃદયનો દુખાવો છે, તમારે તકલીફ છે, એટલે કે તમે તો આગળ આવો તો તમારું એમ કે બધું થઈ જાય એમ કે, અને નરિયો બરિયો કે સાફ થઈ જાય.
અહીં આયા તો દિન ઘોડા જેવા હેડીને આયા હે અને બોલતા હતા, ચાલતા હતા, બધું એ અમારા અંગાત વાતચીત બધું એ કરી હતી, પણ પછી અંદર શું કર્યું અમને શી ખબર પડે બેન.
હું જતો રહીએ એટલી બધી ડર હતી મને. અને મને એવું હતું કે હું જતો રહીએ. આમ એટલો બધો આમ આમ ગરમ હરિયો, આટલો બધો હરિયો ઘાલી દીધો ઓય કન ઓય, આટલો બધો હરિયો ઘાલી દીધો અને લાય જેવો ગરમ કરી દીધો અને ખાસ્યું આટલું બધું લોહી કાઢ્યું મહીથી. એ હું જોઈ રહ્યો, પણ મારી છાતી વરી કાઠી રહી જઈ તો હું જીવીશ.
મારા કાકાને અહીંયા ત્યાંથી સારવાર કરવા માટે અહીં લાયા અને એને એક્સપાયર થઈ ગયા.
શું કહીને લાવ્યા હતા તમે?
ત્યાંથી કે તમારે ઢેચણની તપાસ કરવાની છે.
તમે વિચારો, ઢીંચણની તપાસ, ડાયાબિટીસનું દર્દી અને એને એન્જિયોપ્લાસ્ટી.
એને એનજી પાસ કર્યું. બોલો, અમને વાલીઓનો કોઈ કહ્યું નહીં કે તમારા કાકાને આવું છે, અને ઓપરેશન કરી દીધું.
મારું કહેવું એ જ છે કે મારા પપ્પાને શું તકલીફ હતી આ લોકોએ ઓપરેશન કરવું? અમને જાણ તો કરવી જોઈએ ને. પરિવારના સભ્યને જાણ કરીને કર્યું હોત તો અમને એમ થાત અમે કોઈ હાજર નતા તો શા કારણે ઓપરેશન કરીએ કે.
અને એમને દસ તારીખે સવારે કેમ્પ યોજાયો. આ લોકો ડૉક્ટરની ટીમ આવી હતી ત્યાં. ટીમ આવીને એ લોકો કહે કે તમારા રિપોર્ટો કાઢવાના છે, ખાલી રિપોર્ટો. એ રિપોર્ટોના કાઢવાના બહાને બધાને અહીંયા લઈને આવ્યા. અહીં લઈને આવીને અને ડાયરેક્ટ એ લોકો એમ કે એ લોકોએ કે તમારા આયુષ્માન કાર્ડ છે, જે જે આયુષ્માન કાર્ડ હોય આયુષ્માન કાર્ડ લઈ લઈને આવજો. એટલે બધા આયુષ્માન કાર્ડને લઈને આવ્યા. અહીંયા અહીંયા આવીને રિપોર્ટો જ કાઢવાના હતા, પણ આ લોકોને કે તમને ખાલી એક રિપોર્ટ કાઢવાનો છે, રિપોર્ટના બહાને કે એન્જિયોગ્રાફી કરીને અને સ્ટેન્ડો મેલી દીધા બધા.
અને મારા ફાધરને અહીંયા લઈને આવેલા હતા. એમને બી સેમ એવું કીધું હતું કે ત્યાં એમને કંઈક ધબકારા, મતલબ કટ થાય છે અને ત્યાં ચેકઅપ માટે લઈને આવવાના હતા અહીંયા. બટ મેં કાલે ફોન કર્યો તો એ કંઈ એમનો જ કંઈ રિપ્લાય બી નહોતો આવતો અને ફોન બી નહોતા ઉઠાવતા. અને પછી અત્યારે જ્યારે અમે અહીંયા આવ્યા તો અમને ખબર પડી કે કોઈની પરમિશન વગર, કંઈ બી પૂછ્યું ને કંઈ જાણકારી વગર, કોઈની કોઈ રિલેટિવની સહી નહીં, કંઈ નહીં, અને એ લોકોને ડાયરેક્ટ સ્ટેન્ડ મૂકી દીધા છે.
આ લોકોએ દસમી તારીખે ત્યાં કેમ્પ રાખેલો હતો એક, એમ કરીને ગામના એકસો વીસ જણાને ચેકઅપ માટે બોલાવેલા આવેલા. એમાંથી ઓગણીસ જણાને એ રીતના તારવ્યા અને એ લોકો અને એવું કીધું કે તમારે ચેક કરાવવા માટે અમારી હોસ્પિટલ આવવું પડશે અને કાલે સવારે નવ વાગે અમારી લક્ઝરી અહીંયા મૂકી જશે, તમારે જમવાનો કે ભાડાનો એક રૂપિયો આપવાનો નથી. પણ ફક્ત આ ગાડીમાં એ એ લોકોને જ બેસાડ્યા કે જેના આયુષ્યમાન કાર્ડ હતા.
આ બધા એમની પ્રાઇવેટ કમાણી માટે આ બધા ધંધા કર્યા હતા. ગામડાની પબ્લિકને ભોળવીને આ બધા અહીં આગળ લાવવામાં આવેલા છે.
આમાં આ લોકોનો સરકારનો ને આ લોકોનો હોસ્પિટલવાળાનો એક સ્ટન્ટ જ હતો કે સરકાર પાસેથી હોસ્પિટલવાળાના કેવી રીતે પૈસા પડાવવાનો સ્ટન્ટ. અને દર્દીઓ બિચારી બોડી પબ્લિક હતી ગામડાની, એટલે એમને કંઈ ખબર પડે નહીં. ફિંગરપ્રિન્ટ ભણેલા હતા તો બી સહીઓ નહીં કરાવી, એમની ફિંગરપ્રિન્ટ લઈને અને એમના અંગાત છેડછાની કરી.
જે ડૉક્ટરે આ કૃત્ય કર્યું ને એ ઉપરથી તો એના પર પહેલાં પહેલી માનવવધ તરીકેનો કેસ કરીને એના પર કાર્યવાહી કડકમાં કડક કરવી જોઈએ.
રૂપિયાની આંધળી લાઈમાં ખ્યાતિ હોસ્પિટલે મોટું ધુપ્પલ કર્યું. ખ્યાતિ હોસ્પિટલના મોતના ખેલનો મોટો પર્દાફાશ થયો. હોસ્પિટલ સામે પરિવારજનોએ ચોંકાવનારા આરોપો લગાવ્યા છે. હૃદયની કોઈ તકલીફ નહોતી છતાં સ્ટેન્ડ મૂકી દીધું. ખ્યાતિ હોસ્પિટલે અમને કોઈ જાણ જ નહોતી કરી. અમારા દીકરાનું ઓપરેશન કર્યું છતાં જાણ ન કરી. હોસ્પિટલ સંચાલકો સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ પરિવારજનોની છે.
એવું કશું કીધું, આગલા દાડે લેવા આવ્યો એટલું જ ખબર છે કે લેવા આવ્યા છે, તો કે ત્યાં નહીં, ના કોઈ તકલીફ નહીં, કોઈ તકલીફ નથી એને. ના હા, તો એ જેમ છતાં એને ઓપરેશન કર્યું અને જાણ જ નથી કરી. એના ઘરે ભાઈ ભાભીને કે ભત્રીજાને કે છોડીને કોઈને જાણ, તો મરી ગયા તાર બેબી ઉપર ફોન આવ્યો તાર ખબર પડી.
કેમ્પમાં બહાર પોસ્ટરો લગાવ્યા હતા, બોર્ડ લગાવેલો હતો કે મને ભેગો થયો, ભેગો થઈને સાથે એ જોયો જોયો પછી કોઈ જવાબ જ મળ્યો નહીં મને. ખ્યાતિ હોસ્પિટલમાં કહેશે લઈ ગયા એવી મેં ફોન આવ્યો ત્યારે ખબર પડી. કોઈ બીમારી નથી, બિલકુલ નહીં. પાંચ કિલોમીટર સાયકલ લઈને દરરોજ ફરતો હતો અને નોકરી કરતો હતો. કોઈ રોગ વોગ કશું જ નહોતું. અમને ન્યાય મળવો જોઈએ સાહેબ, બીજી તમારી શું માગવા આવે?
ખ્યાતિ હોસ્પિટલ કાંડ પર પૂર્વ આરોગ્ય મંત્રી નીતિન પટેલનું નિવેદન સામે આવ્યું છે. પ્રથમ દ્રષ્ટિએ લાગે છે બિનજરૂરી ઓપરેશન કરાયા છે. ગુજરાતમાં સારી હોસ્પિટલની સાથે કેટલીક ધંધાદારી પણ છે.
ઓગણીસ જેટલા દર્દીઓને એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની મંજૂરી પણ જે માગી હોય મા યોજનાના, પીએમ જય યોજનાના લાભાર્થી તરીકે, એની મંજૂરી પણ તરત જ મળી ગઈ. આમ તો સ્વાભાવિક રીતે સારી હોસ્પિટલો, મોટી હોસ્પિટલોમાં આવા દર્દીઓની જ્યારે સારવાર થતી હોય, ઇવન આપણી સરકારની સિવિલ હોસ્પિટલમાં પણ, યુએન મહેતા હોસ્પિટલમાં પણ આવા દર્દીઓને દાખલ કરવામાં આવે તો જો મોટું ઓપરેશન કે કોઈ બીજી કોઈ વધારે ખર્ચવાળી સારવાર કરવી હોય તો એની મંજૂરી માગવાની હોય છે અને ઓનલાઈન મંજૂરી આપતા સમય લાગતો હોય છે. પણ મને જે માહિતી મળી એ પ્રમાણે અહીંયા બધાની મંજૂરી પણ મળી ગઈ અને જેમના ઓપરેશન થયા એ પૈકીના બે વ્યક્તિઓનું દુઃખદ અવસાન થયું છે. મને પ્રથમ દ્રષ્ટિએ જોતા એમ લાગે છે આ જરૂરિયાત વગરના બિનજરૂરી ઓપરેશનો કરવામાં કદાચ આવ્યા હશે. પ્રતિષ્ઠિત સેવાભાવી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલો પણ ગુજરાતમાં છે, જ્યાં દેશ અને દુનિયાના દર્દીઓ સારામાં સારી અઘરામાં અઘરા દર્દોની સારવાર કરવા માટે આવે છે અને કેટલીક જે આંગળીના વેડે ગણાય એવી ધંધાદારી હોસ્પિટલો પણ છે.
સવાલોના ઘેરામાં ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે. છ જ મહિનામાં ત્રણસો એંશી એન્જિયોગ્રાફી કરાવ્યાની માહિતી પ્રાપ્ત થઈ છે. બસો વીસ એન્જિયોપ્લાસ્ટી, છત્રીસ બાયપાસ સર્જરી કર્યાની વિગત છે. પીએમજેવાય યોજનામાંથી નાણાં ખંખેરવાનું આ ષડયંત્ર હતું. સરકારના ત્રણ પોઈન્ટ છાસઠ કરોડ પડાવ્યા હોવાની વિગતો સામે આવી છે. એક જૂનથી અત્યાર સુધીમાં જ છસો પચાસ કેસમાંથી રકમ ઓળપાઈ છે. છસો પાંચ તો કાર્ડિયોલોજીના કેસમાં બે પોઈન્ટ સત્યોતેર કરોડ પડાવવામાં આવ્યા છે. ખ્યાતિ હોસ્પિટલના કેમ્પ કાંડમાં વધુ એક મોટો ઘટસ્ફોટ થયો છે. કડી તાલુકામાં ખ્યાતિ હોસ્પિટલે ટૂંકા સમયમાં પાંચ કેમ્પ યોજ્યા છે. આરોગ્ય વિભાગની પરમિશન વગર જ આ તમામ કેમ્પનું આયોજન કરી દેવામાં આવ્યું હતું. મેડિકલ ટીમની તપાસમાં અગાઉ પણ કેમ્પ યોજ્યાનું સામે આવ્યું છે. ખંડેરાવપુરા, કણજરી, લક્ષ્મણપુરા, વાઘરોડા ગામે કેમ્પ કર્યા હતા. તો વાઘરોડાના એન્જિયોગ્રાફી કરેલ નેવું વર્ષના દર્દીનું મોત થયું હતું. હોસ્પિટલ માત્ર પીએમજેવાય કાર્ડ ધારકોને જ સારવાર માટે લઈ જતી હતી અને સરકાર યોજનાનો લાભ લેવા આ પ્રકારે કેમ્પનો સહારો લેતી હતી.
અગાઉ ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કડી તાલુકાની અંદર બીજા અગાઉ ચાર કેમ્પ પણ કરવામાં આવેલ હતા. આટલા પાંચ જેવા કેમ્પ કડી તાલુકાની અંદર કર્યા છે તેનો માહિતી અમારા જોડે ઉપલબ્ધ થઈ તે મુજબ ખ્યાતિ હોસ્પિટલ દ્વારા અમારી પાસેથી કોઈ પણ જાતની આરોગ્ય તંત્રની અંદરથી કોઈ પરમિશન લેવામાં આવેલ નથી. એવું લાગે છે કે પીએમ જયમાં યોજના જે ખરી તેની અંદરથી કોઈ દર્દીને કોઈ પણ જાતની તકલીફ ન હોય તેમ છતાં પીએમ જયમાં યોજનાની અંદર ઓપરેશન કરવામાં આવતું હોય તેમ જણાય છે.
લીલી પરિક્રમાના ઉદ્ઘાટનને લઈ સાધુ સંતો લાલઘૂમ થયા છે. નિષ્પક્ષ રીતે ઉદ્ઘાટન ન થયું હોવાથી સંતો તેનો વિરોધ કરી રહ્યા છે. મહેશગીરી બાપુએ જિલ્લા કલેક્ટર પર આક્ષેપ કર્યા. પક્ષપાતી વલણ રાખતા હોવાનો આક્ષેપ કર્યો છે. રૂપાયતન પાસે પરિક્રમા ગેટ પર જ ઉદ્ઘાટન થવું જોઈએ. સંતો અને ગિરનાર છાયા મંડળ બહિષ્કાર કરશે.
આમાં તંત્રનો જ સૌથી મોટો રોલ છે, કેમ કે કોઈ પણ કલેક્ટર હોય એ નગરનો સંરક્ષક હોય, જાતિ, ધર્મ, સંપ્રદાય આ બધાયથી નિષ્પક્ષ રહીને બધાયના માટે સારું હશે એવા નિર્ણય લેવાનું કામ કલેક્ટરશ્રીનું છે. સંરક્ષ બની સંરક્ષક બનીને એમણે નિર્ણય લેવો જોઈતો હતો, એ જે ન લેવાનો અને આ ઉદ્ઘાટન નિષ્પક્ષ જગ્યાએ નથી, જેના લીધે બધાએ વખોડી કાઢ્યો છે આ નિર્ણયને અને આ અધિકારીઓના નિર્ણયને, સરકારી ઉદ્ઘાટનને સ્થાનિક સંતોએ બહિષ્કાર કર્યો છે. આ પરિક્રમા સુખપૂર્વક પતશે એના પછી બધા સંતો વતી પત્ર લખાશે મુખ્યમંત્રીશ્રીને, વનમંત્રીજીને કે આપ ગિરનાર પરિક્રમા પ્રવેશ દ્વારનું નિર્માણ કરો, જેથી કરીને આવી સમસ્યાઓ ઊભી ન થાય અને બધા જ મળીને એનું ઉદ્ઘાટન કરી શકે.
કચ્છ પોલીસે સરાહનીય કામગીરી કરી છે. મિસિંગ સ્કોડની અલગ અલગ ટીમની રચના કરી ગુમ બેતાળીસ વ્યક્તિને અગિયાર દિવસમાં જ શોધી કાઢ્યા. રાજ્ય અને રાજ્ય બહારથી ગુમ વ્યક્તિને શોધી કાઢ્યા. હવે પોલીસે પેન્ડિંગ ઓગણસિત્તેર અરજી પર કાર્યવાહી શરૂ કરી છે. તો પોલીસની આ કાર્યવાહીને લોકો બિરદાવી રહ્યા છે. હિંમતે બતા તો મદદે ખુદ, આ કહેવતને સાર્થક કરતો કિસ્સો સંસ્કારી નગરી વડોદરામાંથી સામે આવ્યો છે. સોળ વર્ષની ઉંમરે એક દીકરી સાથે દુર્ઘટના સર્જાય છે. ઇનાલ કોર્ડની ઇન્જરી થયા બાદ હતાશ થવાને બદલે હિંમત દાખવી હેલ્થને સાચવવા તે સ્વિમિંગ શરૂ કરે છે અને આ તરવાનો તરવરાટ નેશનલ ચેમ્પિયનશિપમાં મેડલની વણઝાર કરી શહેર તેમજ રાજ્યનું નામ રોશન કરે છે. તો વડોદરાના પેરા સ્વિમર ગરિમા વ્યાસની જો વાત કરીએ તો છેલ્લા ચાર વર્ષથી તે સ્વિમિંગ કરે છે. ગરિમાનો આશય માત્ર હેલ્થ માટેનો હતો, પરંતુ પાણી તેને નાનપણથી જ ખૂબ ગમતું હતું અને એટલે જ સ્વિમિંગ તેને આવડતું પણ થોડું હતું. ગરિમાએ ક્યારેય કોમ્પિટિશન વિશે વિચાર્યું પણ નહોતું. ઇન્જરી થયા પછી લોઅર બોડીનો કોઈ કંટ્રોલ જ નહોતો રહ્યો, જેથી તેણે અપર બોડીથી સ્વિમિંગ કરવાનું હતું, જેમાં ખૂબ એક્સપેરિમેન્ટ બાદ સફળતા મળી.
દારૂબંધી મુદ્દે ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે વ્યંગ કર્યો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી અંગે રસપ્રદ અવલોકન. દુકાનો બહાર નથી એનો અર્થ એમ નહીં કે દારૂ ના મળે. પીવો જ હોય તે દારૂ વગર દુખી થાય એવું થોડું ચાલે. ગુજરાતમાં દારૂબંધીનું આગવું મોડેલ છે. તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો gujarat first.